પૂર્વ ગૃહમંત્રી ગોરધન ઝડફિયાના શાળા સામે દુષ્કર્મની ફરિયાદ કામરેજ પોલીસે ન નોંધતા હોવાના આક્ષેપ. વજુ કાત્રોડિયા નામના ઈસમ દ્વારા વિધવા મહિલાને લગ્નની લાલચ આપી ફસાવવામાં આવી. વિધવા પાનનો ગલ્લો ચલાવતા અને આ વજુ કાત્રોડિયા નવેમ્બર 2023થી તેના ગલ્લા પર માવા લેવા જતો હતો. ત્યારબાદ વજુ કાત્રોડિયાએ મારી પત્નીનું મોત થયું છે તેમ કહી મહિલાને લગ્ન કરવાની લાલચ આપી એક વર્ષ પહેલા વજુ કાત્રોડિયાને ફાર્મ હાઉસ પર લઈ ગયો. ગાય પગલા પાસે વજુએ તેના મિત્ર કિશોરના ફાર્મ હાઉસમાં મહિલા સાથે દારૂ પી દુષ્કર્મ આચર્યું. અગાઉ મહિલાએ પોલીસ ફરિયાદની વાત કરતા વજુ કાત્રોડિયા પાસોદરા વિસ્તારના સૌરાષ્ટ્ર ટાઉનશીપના ફ્લેટમાં મહિલાને રહેવા જણાવવાનું જણાવ્યું. ત્યારબાદ અવારનવાર વજુ કાત્રોડિયા અલગ અલગ જગ્યા પર લઈ જઈ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું. મહિલાએ લગ્નની વાત કરતા તેને કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કીર્તિ પટેલ, વિજય સવાણી અને મહિલા વિરોધ ફરિયાદ પણ નોંધાવી. તો બીજી તરફ મહિલાએ બાબતે વધુ કાત્રોડિયા વિરુદ્ધ કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે અરજી આપી. કામરેજ પોલીસે કાર્યવાહી કરવાના બદલે સમાધાન માટે મહિલાને પ્રેશર કર્યું. મહિલાએ મીડિયા સમક્ષ આવી તેને ન્યાય મળે તેવી રજૂઆત કરી.
વજુ કાત્રોડિયા નામનો જે વ્યક્તિ છે એને મને લગ્નની વાત કરી. મને કે તમે એકલા રહ્યો છો, હું તમને ને તમારી દીકરીને સાચવીશ, તમારી સાથે લગ્ન કરીશ. મારી ઘરવાળી કે મરી ગઈ છે. જ્યારે મને ખબર પડી પછી એને મને એવું ખબર પડી કે એની ઘરવાળી જીવે છે, મરી નથી, મારી હારે ખોટું કર્યું એને. પછી મેં કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને આજ 3થી 3.5 મહિના જેવું થયું. ઓછામાં ઓછા મેં 50થી 60 ધક્કા ખાધા છે. મને ત્યાં બોલાવે છે, સમાધાનનું કહે છે કે તમે સમાધાન કરી નાખો, તમને મકાન આપે, તમારે પૈસા જોતા હોય બોલો, ખાધા ખોરાકી બોલો, મારે એ કાંઈ નથી જોતું. પણ જે મારી હારે થયું છે હું એવું ઈચ્છું છું કે બીજી કોઈ છોકરી હારે ન થાય. એ એમ કહે છે કે મારી પાસે રાજકીય મતલબ રાજનીતિનું કહે ને, હા એ એનો હાથ છે, મારી પાસે પૈસા છે, બધું છે, એ કે તું મારું કાંઈ ઉખાડી નહીં શકે.
કેટલી વખત આપણે સંબંધમાં આવ્યા હતા અને કેટલા?
છેલ્લા 7 વર્ષથી, 6થી 7 વર્ષથી અમે બંને સંબંધમાં હતા.
શું કીધું તું સૌથી પહેલાં તમને?
મને મેરેજનું કીધું હતું કે હું તમારી સાથે મેરેજ કરીશ એમ. અને ના પાડી અને 4 મહિના, 4-5 મહિના થઈ ગયા.
પછી ના ક્યારે પાડી? ક્યાં ક્યાં રજૂઆત કરી છે?
આપણે કામરેજ પોલીસ સ્ટેશનમાં.
પોલીસ શું કહે છે?
પોલીસ મને બોલાવે છે અને એની હારે સમાધાન કરવાનું કહે છે. મને એમ કહે છે કે તમે એની હારે સમાધાન કરી નાખો ને તમારી અરજી પાછી લઈ લ્યો.
પોલીસ શા માટે ફરિયાદ નથી દાખલ કરતી?
હવે એ મને નથી ખબર સાહેબ. મને રોજ બોલાવે છે, 2 દિવસ 3 દિવસે મને ત્યાં બોલાવે છે. મને એમ કહે છે તમે એની સાથે સમાધાન કરી નાખો, તમારી અરજી પાછી લઈ લો.
ઓકે.
મારી પાસે બધા પુરાવા છે જે મેં પોલીસ સ્ટેશનમાં પણ રજૂ કર્યા છે.
કામરેજ પોલીસ સિવાય ક્યાં તમે રજૂઆત કરી છે?
કામરેજ પોલીસ સ્ટેશનમાં એક જ જગ્યાએ રજૂઆત કરેલી છે.
મારું નામ દીપક ચંદ્રનાથ કોકાસ છે અને મારી પાસે આ ફરિયાદી બેન આવેલા કે મારી ફરિયાદ કામરેજ પોલીસ સ્ટેશનની અંદર દાખલ કરવામાં આવતી નથી અને બેને 9મા મહિનામાં 26 તારીખે અરજી આપી અને નિયમ કાયદાનો એવો છે કે કોઈપણ ફરિયાદ લેખિત કે મૌખિક મળે એટલે એમને એફઆઈઆર તરીકે દાખલ કરવી જ જોઈએ, એવો કાયદો પણ છે અને એવી 156(3)માં જોગવાઈ પણ છે. પરંતુ કામરેજ પોલીસના જે માણસો છે તે એમને પીએસઆઈ તપાસ કરે છે, કોટડિયા મેડમ. એ કોટડિયા મેડમ અમને બોલાવે છે, બેસાડે છે, સમાધાનની વાતો કરે છે, પીઆઈ પાસે લઈ જાય છે, પીઆઈ એમને ગમે તેમ સમાધાનની વાતો કરે છે અને એમની ફરિયાદ દાખલ કરતા નથી. અને ઘણીવાર 4થી 5 વાર તો હું પોતે ગયો છું, તો એમ કે પુરાવા લાવો, પુરાવામાં અમે સાક્ષી તરીકે ડાયાલાલ કરીને એક સાક્ષી છે તેમની જુબાની અપાવી, તો ડાયાલાલને પીઆઈએ પોતાની ચેમ્બરમાં બોલાવીને મા બહેનની ગંદી ગંદી ગાળો આપી અને ભગાવી દીધો અને સમાધાન કરવા માટે પ્રેશર કરે છે. અને એમ કામરેજ પોલીસે ફરિયાદ ન લેતા એમની મુખ્યમંત્રી કચેરીમાં અને બધી જગ્યાએ ઓનલાઈન અરજી કરવામાં આવી છે. એસપી જોયસરને બી રજૂઆત કરવામાં આવી છે. જોયસર કે તપાસ ચાલુ છે, જોઈશું અને દાખલ કરશું, પણ અત્યાર સુધી કોઈ ગુનો દાખલ કરવામાં આવેલ નથી. અને મોટી મોટી વાતો કરવામાં આવે છે કે બેટી બચાવો બેટી પઢાઓની જે વાતો છે એ પોકળ છે, સાવ પોકળ છે, એ આના પરથી સાબિત થાય છે. કારણ કે એક મહિલા જેની સાથે આવી રીતે યૌન શોષણ થયું છે અને લગ્નની લાલચ આપીને એક બિલ્ડર અને જે વજુ કાતરોડિયા નામની વ્યક્તિ છે જે પોલિટિકલ બેકગ્રાઉન્ડ ધરાવે છે અને ગોરધન ઝડફિયાનો સાળો થાય છે, એના કારણે એ પોતાની વગનો ઉપયોગ કરીને ગુનો દાખલ થવા દેતો નથી.
કઈ રીતે આખા કેસને જોઈ રહ્યા છો તમે? કારણ કે એવિડન્સના આધારે શું થવું જોઈએ?
એવિડન્સના આધારે આખો કેસ તરત જ દાખલ કરવી જોઈએ અને તપાસના અંતે જે બી નિર્ણય આવે, ચાર્જશીટ થતી હોય તો ચાર્જશીટ કરાય, પરંતુ પોલીસ દાખલ કરવા માંગતી નથી. આ તો પોલીસ પોલિટિકલ બેકિંગના હેઠળ દબાવમાં છે અને પૈસા લીધા હોય એવું સ્પષ્ટ દેખાઈ આવે છે.
અહેવાલ કલ્પેશ લાઠિયા, Sabandh Bharat news, Surat.